શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સાત મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહબુદ્ધિનો ત્યાગ કરીએ. માનનું કારણ અભિમાન. હું મોટો એમ મનમાં લાગ્યું એટલે પછી માનની ઈચ્છા જાગે છે. આ અભિમાન જ ભગવાનની અને આપણી વચમાં આડું આવે છે. એ અભિમાન કાઢવા માટે ગુરુ આજ્ઞામાં રહેવું, તેમને શરણે જવું અને તેમણે બતાવેલા સાધનો કરવા એ ઉપાય છે. પણ એ સાધનો નિરાભિમાનપૂર્વક થવા જોઈએ. એ અભિમાન ખૂબ સૂક્ષ્મ હોય છે. હું ગુરુ આજ્ઞામાં રહું છું, તેમણે બતાવેલા સાધનો કરું છું, હવે મારું અભિમાન ગયું એમ કહેવું એ પણ અભિમાનના જ બોલ થયા. ખરું જોતાં અભિમાન કરવા જેવું આપણી પાસે છે પણ શું? શક્તિ, પૈસા કે કીર્તિ? જગતમાં આપણા કરતાં કેટલા મોટા મોટા માણસો છે, પણ ગમ્મત એવી કે ભીખ માગનારને પણ ખૂબ અભિમાન હોય છે. અમુકના ઘેર હું ભીખ માગવા ગયો હતો, પણ તેમણે મને ચાલ્યો જા એમ કહ્યું, ત્યારથી તેના ઉંબરે મેં પગેય નથી મૂક્યો એમ તે કહે છે. તો આ અભિમાન અને અપમાન એ શું ચીજ છે એની શોધ આપણે કરવી જોઈએ. એનું મૂળમાં મૂળ કારણ દેહબુદ્ધિ. એ દેહબુદ્ધિ દૂર થવી જોઈએ.
કોઈ વૃક્ષને ખાતર આપ્યા જ કરીએ તો તે મરવાનું ક્યાંથી? લોકો મને સારો કહે, માન આપે એવું લાગવું, ગાળ દે તો દુઃખ થવું એ દેહબુદ્ધિને ખાતર આપવા જેવું થયું. સારું ખરાબ, માન અપમાન બધું દેવને અર્પણ કરી દઈએ. વસ્તુતઃ કર્તાપણું જ તેમને સોંપી દઈએ, એટલે એ કૃત્યોનું પરિણામ મન પર નહીં થવા દઈએ. વ્યવહારમાં થોડું અભિમાન રાખવું જ પડે છે, પણ તે કેવળ કારણ પૂરતું જ રાખવું. ઉપરી અધિકારીને હાથ નીચેના માણસો સાથે વર્તવામાં અભિમાન રાખવું પડે છે, પણ તે તેટલા પૂરતું જ, મન પર તેની અસર નહીં પડવી જોઈએ. એ દેહબુદ્ધિ, એ અભિમાન કાઢવા સદગુરુના બનીને રહીએ. કંઈ નહીં તો હું તેમનો છું એમ બળજબરીથી પણ કહીએ. સદગુરુ તમને ખબર પણ નહીં પડે તેમ તમારું અભિમાન દૂર કરે છે. પરમાર્થમાં સંતોનું જ સાંભળવાનું મહત્ત્વનું છે. ત્યાં મા બાપનું કાં નહીં સાંભળીએ? તો જેમનું મન તેમના તાબામાં છે, જેમનું મન સ્થિર થયેલું છે કે જેમનું મન હંમેશા ભગવાનમાં લાગેલું છે, એવાઓનું જ સાંભળવામાં વિશેષ રહેલું છે. આપણી દેહબુદ્ધિની તરહ ખૂબ વિલક્ષણ પ્રકારની છે. સગુણ ઉપાસના પોતાની ટેવોની આડે આવે છે એટલે માણસ કરતો નથી. ખૂબ સહેલું છે એટલે ભગવાનનું નામ તે લેતો નથી અને ફોકટનું શાને ખવડાવવું એમ કરીને તે અન્નદાનય કરતો નથી. એવો માણસ ફોકટ જ જવાનો. દેહબુદ્ધિને તાળું મારી દેવા સંતોના ગ્રંથો વાંચવાની જરૂર છે. પરોઢ થયું કે થોડો ઉજાસ, થોડું અંધારું હોય છે તેવી આપણી હાલની સ્થિતિ છે. દેહબુદ્ધિના અંધારામાં ભગવાનના સ્મરણનો થોડો ઉજાસ છે. એ દેહબુદ્ધિનો અંધકાર જઈને પૂર્ણ પ્રકાશ દેખાય તે માટે ભગવાનના અનુસંધાન જેવો બીજો કયો ઉપાય હોઈ શકે? હુંપણાની અને અભિમાનની પૂર્ણાહુતિ આપવી એ જ ખરો યજ્ઞ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.